તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના પંચાયતમાં નહાર ગામના તળાવના ઠરાવ રદ કરવા બાબતે સુનાવણી. ટીડીઓ હાર્દિક એમ રાઠોડે સાત દિવસમાં જવાબ આપવાના આદેશ કર્યા છે. જંબુસર તાલુકાના નહાર ગામના ગામ તળાવના ઠરાવને રદ કરવા બાબતે થયેલી અરજી અંગે આજે બુધવાર ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તાલુકા પંચાયત કચેરી જંબુસર ખાતે મહત્વની સુનાવણી યોજાઈ હતી. આ સુનાવણીમાં નહાર ગામના ગ્રામ પંચાયતના સભ્યો, પંચાયત સરપંચ, તલાટી ક્રમ મંત્રી તેમજ અરજદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ શ્રી હાર્દિક એમ રાઠોડ સાહેબના હસ્તે યોજાયેલી આ રજૂઆતમાં ગામ તળાવના ઠરાવ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામજનોએ આ ઠરાવ રદ કરવાની માંગણી સાથે તેમની રજૂઆત કરી હતી, જ્યારે ગ્રામ પંચાયત દ્વારા પક્ષ મૂકવામાં આવ્યો હતો. ટીડીઓનો મહત્વનો નિર્ણય. સુનાવણીના અંતે તાલુકા વિકાસ અધિકારી શ્રી હાર્દિક એમ રાઠોડે આ મામલે સાત દિવસમાં યોગ્ય જવાબ આપવા માટે ગ્રામ પંચાયતને સામાન્ય સભાનું આયોજન કરવા જણાવ્યું હતું. તેમણે તપાસ કરીને નિયમો અનુસાર ગ્રામ પંચાયતને આખરી હુકમ કરવાની રજૂઆત કરી હતી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક એમ રાઠોડ વધુ તપાસ કરી સાત દિવસમાં સામાન્ય સભા બોલાવશે અને નિયમો અનુસાર હુકમ કરવાનું જણાવ્યું છે. અમિત કુમાર છત્રસિંહ અરજદાર ગ્રામ પંચાયત તરીકે રજૂઆત કરી હતી. જસવંત ભાવસિંહ મકવાણા અરજદાર ગ્રામ પંચાયત તરીકે રજૂઆત કરી હતી. ચંપાબેન રણજીતસિંહ પઢિયાર અરજદાર ગ્રામ પંચાયત તરીકે રજૂઆત કરી હતી. આ નિર્ણયથી નહાર ગામના તળાવના ઠરાવ રદ કરવાના વિવાદમાં આગામી સાત દિવસમાં શું વળાંક આવે છે તેના ઉપર સૌની નજર રહેશે. નગીન પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
સ્ટાર્ટ.
તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ તાલુકા પંચાયતે આપણે જે મેં અરજી કરેલી કે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે મત્સ્ય ઉદ્યોગ માટે ઠરાવ ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરી ચૂકેલ હતા, તે બાબતે ઓગણીસ તારીખે સુનાવણી હતી. સુનાવણીમાં ટીડીઓ સાહેબને બધી રજૂઆત કરીને એ સુનાવણીમાં મને યોગ્ય જવાબ મળી શક્યો નથી. તે માટે અમે હજુ આગળ આગળ જતાં ઉગ્ર આંદોલન કરીશું અને યોગ્ય જવાબ મળશે. ટીડીઓ સાહેબે અગાઉ સંભા અને ડેગામનું તળાવ મત્સ્ય ઉદ્યોગમાં હતું, એ રદ થઈ શકતું હોય તો નહાર ગામનું તળાવ કેમ ન કેમ રદ ન થઈ શકે? અને આજે આ સુનાવણીમાં મને યોગ્ય જવાબ ન મળતા હું આ બીજી અરજી મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આપીશ અને જેમ બને તેમ ઉગ્ર આંદોલન કરી આગળ અરજી કરી શકીશ.
આ કયા કારણોસર તલાવનો નિકાલ નથી આવતો?
આ કોઈ રાજકીય ક્ષેત્રના લીધે કે કોઈ નહાર ગામમાં બીજા ગામોનું હોત તો આ નિકાલ આવી જાત, પણ નહાર ગામનો પ્રશ્ન છે એટલે થોડીક રાજકીય સત્તાને લીધે યોગ્ય જવાબ મળતો નથી અને ટીડીઓ સાહેબે પણ કે કીધું છે કે થઈ જશે, થઈ જશે, પણ હવે આજથી મારા પાંચ પાંચ કે છ ધક્કા થયા છે, પણ યોગ્ય જવાબ ન મળતો અને સુનાવણીમાં પણ મને યોગ્ય જવાબ મળ્યો નથી. તેથી હું હજુ ઉગ્ર આંદોલન કરીશ. અને ગામ લોકોનો પણ વિકટ પ્રશ્નો છે. ગામ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં સુનાવણીમાં હાજર રહ્યા અને ગામ લોકોને જોતા એ ટીડીઓ સાહેબ તરફથી કોઈ પ્રત્યુત્તર યોગ્ય મળ્યો નથી એવી આશા.